આજરોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત સંજેલી તાલુકા મથક ખાતે રેલી યોજવામાં આવી. વિકસિત ભારતની નવી પહેચાન, મા બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય, થીમ અંતર્ગત વિશ્વ વસ્તી દિનની ઉજવણી અન્વયે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન અન્વયે સંજેલીના જાહેર માર્ગો પર વિશ્વ વસ્તી દિવસની ઉજવણી માટે રેલીને અધિક્ષક શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રીએ લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીથી કરાવ્યું. આ રેલીમાં સંજેલીના જાહેર રસ્તા પર વસ્તી વધારાની સમસ્યા અને વસ્તી નિયંત્રણ અંગે મોડા લગ્ન, બાળ લગ્ન અટકાવવા, નાનું કુટુંબ સુખી કુટુંબ, લક્ષિત દંપતીને જરૂરિયાત મુજબ બિનકાયમી પદ્ધતિ જેવી કે પુરુષો માટે નિરોધ, સ્ત્રીઓ માટે ગર્ભનિરોધક ગોળીઓ, અંતરા ઇન્જેક્શન, બે બાળકો વચ્ચે ગાળો રાખવો, કોપરટી, બે કે તેથી વધુ બાળકોવાળા દંપતીઓમાં પુરુષો માટે કાપા કે ચીરા વગરની નસબંધી, સ્ત્રીઓ માટે લેપ્રોસ્કોપી અને ટાંકાવાળું ઓપરેશન તેમજ કુટુંબ કલ્યાણ પદ્ધતિઓ અપાવના લાભાર્થીઓને મળતા આર્થિક લાભો અને દીકરી યોજના વિશે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. તાલુકા હેલ્થ ઓફિસ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું. આ રેલીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ, સીએચઓ તથા એમપીએચડબલ્યુ અને આરોગ્ય અધિકારીઓ અને આશા બહેનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.